પ્રતિપાદિત વિષય: પ્રત્યક્ષ ભગવાનના નિશ્ચયથી અને ભક્તિ, દર્શન વગેરેથી પૂર્ણકામપણાની પ્રાપ્તિ થાય છે. મુખ્ય મુદ્દો: ભગવાનના ભક્તને પ્રત્યક્ષ ભગવાન વિના બીજું કંઈ ઈચ્છવું નહીં. આ વચનામૃતમાં શ્રીજી મહારાજે કહ્યું કે ભગવાનનો પ્રત્યક્ષપણે નિશ્ચય કર્યો હોય અને ભગવાનની ભક્તિ કરતો હોય અને દર્શન કરતો હોય, પણ જે પોતાને પૂર્ણકામ ન માને અને અંતઃકરણમાં ન્યૂનતા વર્તે તેના મુખ થકી ભગવાનની વાત પણ ન સાંભળવી. અહીં ભગવાનનો નિશ્ચય એ જીવના હૃદયમાં પૂર્ણકામતા લાવનારો છે. જો પૂર્ણકામતા આવી નથી તો એને યથાર્થ નિશ્ચય પણ થયો નથી એમ જાણવું.
એનો અર્થ એવો છે કે નિશ્ચય નથી. એક જણો સમાધિમાં જાય અક્ષરધામ અને ત્યાં ભગવાનના દર્શન કરે. એક જણાને સમાધિ ન હોય અને મહારાજ પૃથ્વી ઉપર હોય ને એના દર્શન. પૂર્ણકામપણું હું કલ્યાણનો નિશ્ચય કોને થાય? અહીં જો એને પ્રત્યક્ષ ઓલું પૂર્ણકામપણું ન મનાય તો ઓલા દર્શને કરીને એને પૂર્ણકામપણું કરનારું તો આ દર્શન. પેલું હોય તો ભલે હા, પૂર્ણકામપણું મનાય એ આ દર્શન, કલ્યાણ થાય એ આ દર્શન. ઓલે પણ તો નિશ્ચય છે, ત્યાં જઈને નિર્ણય કરે કે આ ભગવાન છે એ તો છે. અહીં નિર્ણય કરે ત્યારે એ તો કરવાનું.
નિશ્ચય થવાની પ્રક્રિયામાં ત્રણ વસ્તુ મુખ્ય છે.
ખાલી એક દર્શનનું દર્શન તો ભક્તિ છે ને, ખાલી એક દર્શન જ નથી. એની સેવા કરતો હોય તો આ સેવાથી મારું પૂર્ણકામપણું થયું, એના હૃદયમાં પૂર્ણકામપણું મનાય. એ ભલી સેવા કરે તો પૂર્ણકામપણું મનાય કે આ સેવા કરે તો પૂર્ણ ન્યાય સેવા કરવાની. તત્ર બ્રહ્માત્મા કૃષ્ણ સેવા મુક્તિ ગમ્યતા, ન્યા જઈને સેવા કરવાની છે, ન્યાય જઈને સેવા કરવાની. ઓલી સેવા મને મળે તો એ મારું પૂર્ણકામપણું થાય એમ માને તો જે કાંઈ પૂર્ણકામપણું મનાય છે નિશ્ચયથી એ આ થાય. અહીંયા સેવા કરે જો એને પૂરો નિશ્ચય હોય તો અહીંયા સેવા કરે તો એને પૂર્ણકામ. અહીંયા દર્શન કરે, અહીંયા નામ જપે, પૂજા કરે.
અને અહીંયા પૂર્ણ કામપણું ન હોય અને એ ભગવાનની વાત કરે તો હું લીલું વાળવી. મને અહીંયા ભગવાનની સેવા કરવામાં મજા નથી આવતી, હું કોકને પ્રેરણા કરું તમે સેવા કરો તો હું લીલું વાળું, એવું કલ્યાણ કરે. જેને પૂર્ણ કામ પણ અહીંયા મનાય છે એ બીજાને પૂર્ણ કામ કરે, ન્યા નહીં. એકલી સેવા દર્શન એવું જ નથી એમ. ભક્તિ એવું કીધું ને, ભક્તિ બધા આવે, બધી આવે. અહીંયા ભગવાનની સેવા કરે તો એને એમ મનાતું હોય કે હાલો આપણે ભગવાનની સેવા, અને મનમાં ટાઢું થતું હોય, અને એટલું નહીં ઓલી અપેક્ષા ન રહેતી હોય, ત્યાં જઈને હું કરું તો જ મારું પૂર્ણ કામ પણ થયું એવી અપેક્ષા રે, અધૂરું. પૂર્ણ કામ પણ કરનારી તો આ જ છે, બોલી નથી. ત્યાં જઈને કરે તેદીની વાત જુદી છે. પેલા અહીંયા થાય ત્યાર પછી ત્યાં જવાની વાત થાય. કદાચ ને સમાધિમાં જાય અને ત્યાં દર્શન કરે, હવે અહીંયા પૂર્ણ કામ પણ ન મનાણું હોય તો ત્યાં ન મનાય. ત્યાં પણ નવીન નવીન દર્શનની ઈચ્છા રાખે, નવીન નવું નવું જોવાની ઈચ્છા રાખે, એને કઈ પૂર્ણ કામ પણ નથી. પૂર્ણ કામ પણ તો હરખી ઘડ મહારાજની બેહી ગઈ હોય અહીંયા, એના હોતે મને અહીંયા દર્શન કરે, અહીંયા સેવા કરે, અહીંયા ભક્તિ કરે, પૂર્ણ કામ કરનારી ઓલી ભક્તિ નથી, આ છે. હવે એમાં સમજી લેવાનું આપણે કરીએ છીએ એમાં આપણને સંતોષ છે કે નહીં? અને ખોટો સંતોષ ન કરી જવો જોઈએ પાછો. હું બરોબર, બીજું કઈ બરોબર નથી, એવો સંતોષ ન હોય. એને મનમાં થવું જોઈએ કે આનાથી ભગવાન રાજી થાય અને મારું કામ થાય. મારે હવે ક્યાંય આમ આત્યંતિક કલ્યાણ લેવા બીજે ક્યાંય ગોતવા જવું પડે એવું નથી. ત્યારે એને પૂર્ણ કામ પણ કહેવાય. મારે કંઈક અધૂરું છે, અધૂરું હોય એમ આપણે હજી ભક્તિ બરાબર નથી થતી એવું અધૂરું છે. ભક્તિની તૃષ્ણા રહે એને, પણ ઠેકાણું બદલાવા જેવું છે એવું ન રહેવું.
નિશ્ચય થવાની પ્રક્રિયામાં ત્રણ વસ્તુ મુખ્ય છે. એક, ભગવાનના પર સ્વરૂપનું જ્ઞાન. સદાને માટે ભગવાનના ધામમાં જે ભગવાનનું પર સ્વરૂપ વિરાજે છે તેનું જ્ઞાન શાસ્ત્રના શ્રવણથી થાય છે અથવા સમાધિથી ધામમાં દર્શન કરવાથી પણ થાય છે. બીજું, પ્રત્યક્ષ ભગવાનનો પૂરેપૂરો પરિચય હોવો જોઈએ.
પૂરેપૂરો પરિચય એટલે કે આ એ જ છે અને એ જ આ છે, એવો એનો પરિચય.
ત્રીજું એ ધામસ્થ સ્વરૂપ છે તે જ આ પ્રત્યક્ષ સ્વરૂપ છે. એવી રીતની અંતરમાં આંટી પાડવી તેને નિશ્ચય કહેવામાં આવે છે. અને જો એવી
એ આટે આ લોકની સામગ્રીથી પડે, તે લોકની સામગ્રીથી પડતી નથી. મહારાજ એવું કીધું ને ઓલા 71માં vachanamurt, 71માં vachanamurt ભગવાન છે એ અક્ષરધામ સહિત આ પૃથ્વી ઉપર બધું પોતાનું ઐશ્વર્ય લઈને આવે. પછી આ અને એ અહીંયા બધું ઐશ્વર્ય છે, એ પણ બધું ઐશ્વર્ય. તો એને નિશ્ચય કોણ કરાવે? મહારાજે તો એવું કીધું કે બોલા એ એને બોલા દેખવાની ઈચ્છે નહીં, દેખવાની ઈચ્છે નહીં. તો મહારાજ કીધું કે એને તો હું મોટું પાપ કર્યું તો તમે નિશ્ચયની ના પાડો છો, હું એવું પાપ કર્યું છે દેખવાની ના પાડો છો. સંતોએ કીધું દેખવાની પાપ તો નથી કર્યું પણ એની ઈચ્છા નહીં. પછી મહારાજે ઉલટી ગંગા આપી. મહારાજ કે ઓલા દિવ્ય હોય અને આ બધા માઇક હોય, ભક્તો બધા મરી જાય એવા હોય, ઘર પડી જાય એવા હોય, તો એને ઓલા ને હારે કેમ કયો? તમે કીધું હવે તમે કયો. એટલે મહારાજે શું કીધું? આનાથી કામ થાય ને ઓલાથી ન થાય. જીવના કલ્યાણનું કામ આનાથી થાય. જીવના કલ્યાણનું કામ એટલે જીવને નિશ્ચયનું કામ આનાથી. દિવ્ય સ્વરૂપથી નિશ્ચય થઈ જતો હોય તો ભગવાન અહીંયા આવવાની જરૂર હું?
દિવ્ય સ્વરૂપ થી જો એ ધામમાં સ્વરૂપ છે તો એ તો છે જ, આખા જગતને નિશ્ચય થઈ જાય. તો અહીંયા આવીને જેને કોન્ટેક્ટ થાય એટલાને જ નિશ્ચય થાય છે. ત્યાં એનો કોન્ટેક્ટ તો બધાને છે, અને બધાને નિશ્ચય થઈ જતો હોય એના એ સ્વરૂપ થી બધાને નિશ્ચય થઈ જતો, એ જો થતો હોય તો બધાને થવો જોઈએ. નિશ્ચયની સામગ્રી આ છે. નિશ્ચયની સામગ્રી એટલે પૂર્ણ કામપણાની સામગ્રી. નિશ્ચય ન થાય તો એને પૂર્ણ કામપણું. અને નિશ્ચયની સામગ્રી આ છે, એટલે આ સામગ્રીને ઓળખવી જોઈએ. આ સેવાથી પૂર્ણ કામપણું થાય છે. ત્યાં સેવા કરે એ તો બધા પૂર્ણ કામપણું છે, એને છે જ, એમ એને કઈ કરવાની જરૂર નથી. બધાને સમાધિમાં જઈને અહીંયા એકાદી સેવા કરી નાખી હોય તો એને પૂર્ણ કામપણું ન થાય. અરે કામ થઈ ગયું મારું એટલું થાય, સદા પૂર્ણ કામ પણ નથી. મારે પ્રાપ્તિમાં કઈ બાકી નથી એવું જાઓ, અધૂરા રહે છે ને એ જ પૂર્ણ કામપણામાં ખામી. હું અહીંયા જાવ તો પૂર્ણ કામપણું થાય, એ જ અધૂરા છે. આપણે આ બધા સેવા કરીએ છીએ, પૂર્ણ કામપણું થાય? સેવામાં ખામી છે કે આપણામાં ખામી છે? આપણે વિચારવું, નિશ્ચયની ખામી છે. આપણને મહારાજનો નિશ્ચય બરાબર થયો નથી એટલે મહારાજને ઓળખ્યા નથી. બરોબર? મહારાજને ઓળખ્યા નથી એવું નહીં, આપણે જે અત્યારે ભક્તિ કરી છે એ ભક્તિને ઓળખી નથી. એ ભક્તિનો પાવર શું છે એને આપણે ઓળખી નથી અને કરીએ છીએ, બીજાને જેમ કરીએ છીએ, લૌકિક જેમ કરીએ છીએ, આપણને ખબર નથી એનો પાવર, એટલે પૂર્ણ કામ પણ નથી થતું. મહારાજને ઓળખવામાં ફેર હોય એટલે એને પૂર્ણ કામ પણ ન થાય. એમાં આ ક્રિયાને ઓળખવામાં ફેર હોય એટલે પૂર્ણ કામ. આ ક્રિયાથી આ વસ્તુ થાય છે એવી આપણને ખબર હોય તો પછી ક્યાં વાત રહે.
ત્રીજું એ ધામસ્થ સ્વરૂપ છે.
યદિ એ ભક્તો પૂર્ણ કામ થતા, મહારાજ વખતે પૂર્ણ કામ થઈ જતા, બરોબર? મહારાજ વયા ગયા ધામમાં, પછી ભક્તિ કરીને પૂર્ણ કામ પણ થતું ન થાય, તો પછી હવે ન થાય, કરતા નથી આવડતું. ક્રિયામાં કઈ ફેર નથી.
એટલે જીવમાં નિશ્ચય ફૂલ ડીમ ફૂલ ડીમ થતો હોય, એટલે જીવની ભાવના પાકો નિશ્ચય બહુ દ્રઢ ન થયો હોય એટલે ફૂલ ડીમ ફૂલ ડીમ થયો હોય. અથવા તો મહારાજે બીજો વખતે એમ કીધું કે અંતર શત્રુ છે એ એને દગ્ધ કરી દે ત્યારે પાછું ફૂલ ડીમ ફૂલ ડીમ થાય. આ જગતમાં દેહાભિમાન છે એ આવતું જાય ને જાતું જાય, આવતું હોય ને જાતું જાય, એટલે ફૂલ ડીમ ફૂલ ડીમ થાય. અનુસંધાન વયું ગયું એટલે દેહાભિમાન આવ્યું, એને દેહ ભાવ.
ત્રીજું એ ધામસ્થ સ્વરૂપ છે તે જ આ પ્રત્યક્ષ સ્વરૂપ છે. એવી રીતની અંતરમાં આંટી પાડવી તેને નિશ્ચય કહેવામાં આવે છે.
આપણે કહીએ છીએ ને તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિ ગમ્યતા, તો એ સેવા મુક્તિ કહેવાય. તો આ સેવા કેમ એને જેવી કહેવાય કે ન કહેવાય? એવું મનાતું નથી ને, એટલે પૂર્ણ કામ પણ નથી થતું. નકરી એના હાથમાં આવ્યું છે એ જ આપણા હાથમાં આવ્યું છે, બીજું કઈ. ગોપાળાનંદ સ્વામીને એને ગુણાતીતાનંદ સ્વામીને નિષ્કુળાનંદ સ્વામીને એને જે મહારાજ મળ્યા હતા કે બીજા આપણને મળ્યા છે, એ જ મળ્યા છે, બીજા કોઈ એ લોકો એની સેવા કરતા હતા. આ સેવા એવી જ છે બીજી કઈ એમ કે એને જુદી જાતની છે, એવી જ કરે તો ધારે તો સમજે તો એવી જ છે, સમજીને કરે ભલે આપણે એવી કરી ન શકતા હોય, સમજીને કરે તો એવી જ થાય. ખાલી મગજના સ્ક્રૂ બદલાવાના છે, બીજું કઈ બદલાવાની જરૂર નથી. એમ મગજનો આટો જ બદલાવાનો. એની પછી હોતે માનો કે હાલો એ મહારાજ હતા એટલે બધી વાત જુદી હોય, એમ કોઈ સમજે એવું. મહારાજે તેવું કઈ કીધું નથી એવું સમજવાનું. પણ એની પછી થઈ ગયા બધા એ જે કરતા હતા તો એ બધા પૂર્ણ કામ થઈ ગયા, આવ્યા ગયા. આપણને એવું મનાતું, એની જ વસ્તુ આપણે લઈને બેઠા છીએ, આપણને એવું મનાતું નથી. અધૂરું રહે છે. એટલે જેવો જોઈએ એવો પાવર નો આવે, જેવો જોઈએ એવો પાવર નો આવે.
વેગ નો આવે.
ત્રીજું એ ધામસ્થ સ્વરૂપ છે તે જ આ પ્રત્યક્ષ સ્વરૂપ છે. એવી રીતની અંતરમાં આંટી પાડવી તેને નિશ્ચય કહેવામાં આવે છે. અને જો એવી આંટી પાડી હોય તો તેને અવશ્ય પૂર્ણકામપણું પ્રાપ્ત થાય છે.
એટલે એનું મૂળ છે. આજે ભક્તિમાં આપણને પૂર્ણકામપણું નથી મનાતું, એનું મૂળ છે એ ઓલા સ્વરૂપ, મહારાજનું સ્વરૂપ છે. અને એ સ્વરૂપની જ આપણે સેવા કરી, એનો નિશ્ચય પૂરો ઓછો છે. આ ને એમાં આપણને ફેર છે.
એનું મૂળ તો મનુષ્ય સ્વરૂપમાં
મનુષ્ય સ્વરૂપ એટલે આ લોકમાં જે ભગવાનના સ્વરૂપ છે, મૂર્તિ હોય તો તમારો પ્રશ્ન
ખામી છે એ ઓલા સ્વરૂપના આધારે ખામી છે, ધામના સ્વરૂપના આધારે.
ક્યાં?
આ સ્વરૂપની ઓળખાણ નથી એટલે.
આ સ્વરૂપની ઓળખાણ નથી, એ સ્વરૂપની ઓળખાણ તો ક્યાં સવાલ? આ સ્વરૂપની ઓળખાણ નથી. કદાચ ને શાસ્ત્રનું જ્ઞાન ન હોય, મારે જેવું કીધું, શાસ્ત્રનું જ્ઞાન ન હોય તો ભગવાનનું ધામમાં સ્વરૂપ છે એ શું છે એ ખબર ન હોય. પણ ઈ જ આ છે એટલી જ ખબર હોય તો મારે કે પૂર્ણ કામ થઈ જાય. ઈ જ આ છે. બધા જે જૂના હરિભક્તો હતા એને કઈ ભગવાન શું છે ને એનો હું એની શક્તિ શું છે એ બધું જાણતા હતા. તો એ શું જાણતા હતા? એ શું જાણતા? એ પોતે આ છે, આમાં એમાં કઈ ફેર નથી, એટલું જ જાણતા હતા. પછી એનો મહિમા ઓછા વધતા હોય તો એને કઈ જરૂર નથી, વાંધો. આમાં ને એમાં ફેર નથી. એ જે કામ કરી શકે છે એ જ આ કામ કરી શકે છે, એટલું જ જાણતા, બીજું કઈ. એવી ન્યા જઈને જે સેવાનું ફળ થાય છે એવી ને આ સેવાનું ફળ થાય છે.